સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી શહેરને છોટા કાશી તરીકેનું બિરુદ આપવામાં આવ્યું છે. તેની પાછળ જોઈએ તો લીંબડીમાં જૈન સમાજનું દેરાસર, રામકૃષ્ણ મિશન, કબીરાશ્રમ, સૌરાષ્ટ્ર નિંબાર્ક પીઠ, જગદીશ આશ્રમ ભારતની મુખ્ય ગાદીપતિ આવેલી છે. લીંબડી શહેરમાં અનેક સાધુ સંતો સ્થાયી પણ થયા છે. ત્યારે આવા જ એક સંત હરિદ્વારથી પધારેલા લીંબડી ગ્રીન ચોકમાં પરમ પૂજ્ય કમલેશગીરી બાપુએ પોતે હરિદ્વારમાં તેમનું ગુરુ 108 આનંદગીરી પાસે પ્રેરણા મેળવી છે અને પોતે એક અનુષ્ઠાન ઉપવાસ કરી રહ્યા છે. જોવા આવા અનુષ્ઠાનમાં એ પોતે ફક્ત ને ફક્ત પાણી જ લે છે. તેઓ અન્નનો દાણો કે દૂધ, લીંબુ પાણી પણ આજ સુધી તેઓએ પેટમાં લીધું નથી. જ્યારે તેઓએ આજે 30મો દિવસ ચાલી રહ્યો છે. લીંબડીની કેટલીક સેવાકીય સંસ્થા લીંબડી સૌરાષ્ટ્ર નિબારક પીઠના મહંત લાલદાસ બાપુ તેમજ અન્ય સાધુ સંતોએ પણ તેમના દર્શન માટે પધારેલા હતા. ત્યારે આજનો દિવસ નક્ષત્ર હોવાથી શિવ ભક્તો માટે ખૂબ જ મહત્વનો દિવસ ગણાય. મોટામાં મોટી પૂર્ણિમા હોવાથી કમલેશગીરી બાપુનું તેમજ સેવકગણ સાથે વહેલી સવારે શ્રી કૃષ્ણ ફૂલનાથ મહાદેવજીને જળાભિષેક અને દીપ પ્રગટાવીને આરતી ઉતારી હતી. આ સમય દરમિયાન ભૂદેવોએ મંત્રોચ્ચાર સાથે અને શિવ સ્તુતિથી મંદિર ગુંજી ઉઠ્યું હતું. ત્યારબાદ શ્રી રામનાથ મહાદેવના દર્શન કર્યા હતા અને અંતે સર શ્રી જશવંતસિંહજી ઠાકોર સાહેબની પ્રદક્ષિણા કરીને પોતાની મૂળ જગ્યા પર બિરાજમાન થયા હતા. કમલેશગીરી બાપુને પ્રિય ભજન મુજે મેરી મસ્તી કહા લેકે આઈ એ ભજન સાંભળતા તેમનું મન પ્રફુલ્લિત થઈ જાય છે. આજના વિશેષ દિવસ સેવકગણમાં મનુભાઈ જોગરના, હેતસભાઈ શાહ, દીપકભાઈ વાઘેલા અને વિપુલભાઈ રાઠોડ, જિજ્ઞેશગીરી ગોસ્વામી, સલીમભાઈ મુલતાની તેમજ અન્ય નામી અનામી સેવકગણો આ કમલેશગીરી બાપુની ખૂબ જ સેવા કરી હતી. ખરેખર જોવા જઈએ તો આ કલયુગમાં એક સાચા સંત લીંબડીને મળી ગયા હોય તેવા દ્રશ્યો પ્રગટ થયા છે અને લીંબડીના અનેક સેવકગણ સવિહાર કરીને શિવાલયના દર્શન કરી પોતાની જાતની ધન્યતા અનુભવી છે. વલ્લભભાઈ રાઠોડ, લીંબડી.